મિત્રો આજના વિડીયોમાં આપણે જાણીશું સ્વસ્થ રહેવાના સિત્તેર ઉપાયો તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો સ્વસ્થ રહેવા માટે તમારા આહારમાંથી ખાંડને શક્ય હોય તેટલી દૂર રાખો થાઈરોડની સમસ્યા હોય તો કાળા મરી સાથે સૂકું આદુ નાખીને ચા પીવી જોઈએ આ રોજ પીવાથી થાઈરોઇડની સમસ્યા દૂર થશે ઉભા રહીને પાણી પીવાથી સાંધામાં પ્રવાહી એકઠું થઈ શકે છે અને સાંધાને નુકસાન પહોંચાડે છે જે લોકો વધુ ખાંડવાળી ચા પીવે છે તેઓ ઝડપથી જાડાપણાનો એટલે કે મોટાપાનો શિકાર બની જાય છે પાણી પીધા પછી થોડીવાર ચાલો આટલું કરવાથી વૃદ્ધાવસ્થા સુધી ઘૂંટણનો દુખાવો નહીં થાય મશાથી છુટકારો મેળવવા માટે રોજ એલોવેરા જેલ લગાવવી જોઈએ આ થોડા દિવસોમાં સુકાઈ જશે અને નીચે પડી જશે વધુ પડતો કફ હોય ત્યારે કેળા અને મધ ખાવાથી ફાયદો થાય છે તમારે મૂળાની સાથે દૂધ ખીર નારંગી કારેલાનું સેવન ન કરવું જોઈએ તે તમારા શરીરમાં ઝેર જેવું કામ કરે છે દાંતનો દુખાવો થતો હોય તો આદુનો નાનો ટુકડો ચાવવાથી દુખાવો તરત જ ગાયબ થઈ જાય છે

ખોરાક ઝડપથી પચતો નથી અને ઉબકા આવી શકે છે જે લોકો હાથ ધોયા વગર ભોજન કરે છે તેમની યાદ શક્તિ નબળી પડી જાય છે ગર્ભાવસ્થા દરમિયાન નાશપતીનું સેવન અમૃત સમાન માનવામાં આવે છે મધમાં હાજર આયર્નની માત્રા એનિમિયાનું જોખમ ઘટાડે છે જો તમારા હાથ કાળા હોય તો ઉટડીનું દૂધ લગાવો સફેદ થઈ જશે સવારના નાસ્તામાં ઇડલી ઢોસા ઉપમા અથવા પોહા અવશ્ય ખાવા આનાથી તમારું શરીર દિવસભર ઉર્જાવાન રહેશે કાચો મોડો ખાવાથી મગજ તેજ બને છે દૂધ અને જેક ફ્રૂટ નું ક્યારે સેવન ન કરવું જોઈએ કારણ કે તેનાથી ત્વચાના રોગો થઈ શકે છે માત્ર રોક મીઠું દેશી ગાયનું ઘી અને સરસવના તેલનો ઉપયોગ કરો રિફાઈન્ડ તેલ શક્ય તેટલું ઓછું જ ખાવું જોઈએ તેનાથી હૃદય સંબંધિત રોગો થાય છે જે લોકો રોજ સવારે ટમેટા ખાય છે તેના વાળ ક્યારેય સફેદ થતા નથી મોઢામાં પાણી ભરીને સ્નાન કરવાથી ક્યારેય શરદી નથી થતી બીટરૂટની છાલ ચહેરા પર લગાવવાથી ક્રીમ લગાવવાની જરૂર નહીં પડે વધારે ભાત ખાવાથી વાળ ખરવા લાગે છે જો તમે શૌચાલય જતી વખતે તમારા દાંતને દબાવી રાખો છો તો તેનાથી તમારા દાંત મજબૂત રહેશે અને તમે ક્યારેય લકવાથી પીડાશો નહીં રોજ ગોળ ખાવાથી ચહેરા પરના કાળા ડાઘા અને ખીલ દૂર થવા લાગે છે જ્યારે મોબાઈલ ફોન ડિસ્ચાર્જ થાય છે ત્યારે તેને સાંભળશો નહીં કારણ કે તે સમયે રેડિયેશન એક હજાર ઘણું વધુ હોય છે જે આપણા મગજને બીમાર કરવા માટે પૂરતું છે આદુનું પાણી પીવાથી શરીરમાં બળતરા થતી નથી ઊભા રહીને પાણી પીવાથી શરીરમાં એસિડનું સ્તર વધવાનું જોખમ રહે છે એસિડ વધવાથી ગેટ્રિક સમસ્યાઓ અને પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે દૂધ અને તમામ પ્રકારની ખાટી વસ્તુઓનું મીઠા સાથે સેવન કરવું જોઈએ નહીં તેનાથી શરીરને નુકસાન થઈ શકે છે જો હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો દેશી ગાયના શરીર પર હાથ ફેરવવાથી દસ દિવસમાં બ્લડ પ્રેશર કંટ્રોલ થઈ જાય છે જો તમે હાર્ટ એટેક જેવી બીમારીઓથી બચવા માંગતા હોય તો રોજ ડુંગળી અને લસણ ખાવા અને સવારે એક સફરજન ખાવો રોજ વાળ ધોવાથી વાડ ખરવાની સમસ્યા થાય છે જો તમે નિયમિત રીતે મસૂરની દાળનું સેવન કરશો તો તમારા શરીરમાં એનિમિયા નહીં રહે અને તેનાથી શરીરમાંથી નબળાઈ પણ દૂર થાય છે વધુ પડતું ચાનું સેવન કરવાથી દાંતને નુકસાન થાય છે વ્યક્તિએ ક્યારેય એક શ્વાસમાં પાણી ન પીવું જોઈએ કારણ કે તેનાથી છાતીમાં દુખાવો થાય છે અને વ્યક્તિએ હંમેશા બેસીને અને ત્રણ શ્વાસમાં પાણી પીવું જોઈએ ઊંઘતા પહેલાં વરિયાળીનું સેવન કરવાથી આંખોની રોશની સુધરે છે વ્યક્તિએ વધુ પડતી કેલરી લેવાનું ટાળવું જોઈએ ઠંડા પાણીને બદલે લીંબુ પાણી અને મીઠાઈઓ માટે સફેદ ખાંડને બદલે ગોળ અથવા મધનો ઉપયોગ કરવો જોઈએ રોજ એક ચમચી કારેલાનો રસ પીવાથી ડાયાબિટીસથી બચી શકાય છે કાશકા પર લીંબુ પાણી લગાવીને ભાડમાં ઘસવાથી વાળ ચમકદાર અને મુલાયમ બને છે પથરી હોય તો હળદર અને જૂના ગોળને છાશમાં ભેળવીને પીવાથી પથરીને મૂળમાંથી દૂર કરવામાં મદદ મળે છે આંબળાના તેલથી નખની માલિશ કરવાથી આંખોની રોશની સુધરે છે વાળ બાંધીને રાખવાથી મનને શક્તિ મળે છે અને વાળ ખરતા ઓછા થાય છે લાંબા સમય સુધી સતત ટીવી જોવાથી પીઠના હાડકા અને ગળાને લગતી સમસ્યાઓ થઈ શકે છે બટાકાને બાફીને અને પછી તેને લાંબા સમય સુધી રેફ્રિજરેટરમાં રાખીને ક્યારેય ઉપયોગ ન કરવો જોઈએ કારણ કે એનાથી બટાકામાં રહેલા પોષક તત્વો ઝેરી પદાર્થોમાં ફેરવાઈ જાય છે સવારે ખાલી પેટ પપૈયાનું સેવન કરવું ખૂબ ફાયદાકારક છે એક ચમચી જીરું ને આખી રાત પાણીમાં પલાળી રાખો અને સવારે ઉઠીયા પછી આ પાણી પીવું તે કબજિયાત માં રાહત આપે છે અને પેટને સાફ રાખે છે તમારા રોજિંદા આહારમાં દહીંનું સેવન કરો આ યુરિન ઇન્ફેક્શનની સમસ્યાને બચાવશે જો તમે તમારું વજન વધારવા માંગતા હોય તો બટાકાને બાફીને ખાઓ જો લીંબુ પાણી પીતી વખતે તમારા તેની કડીયો દરવાજા અને બારીઓ પાસે રાખો જેથી ગરોળીઓ ન આવે સવારે પલાળેલા ચણા ખાવાથી વજન ઝડપથી વધે છે સાથે જ માંસપેશીઓ પણ મજબૂત બને છે માથાના દુખાવામાં દ્રાક્ષના રસનો ઉપયોગ વધુને વધુ કરો દુખાવો ઓછો થશે સાંધામાં દુખાવો થતો હોય તો કાચું આદુ દૂધમાં ઉકાળીને પીવાથી સાંધાના દુખાવામાં આરામ મળે છે જામફળના સેવનથી સુસ્તી અને હતાશા ઓછી થાય છે કરચલીઓની સમસ્યા દૂર કરવા માટે નારિયેલ તેલ અને મધ મિક્સ કરીને ચહેરા પર લગાવો અને 15 થી 20 મિનિટ માટે રહેવા દો આ પછી તમારા ચહેરાને હુફાડા પાણીથી ધોઈ લો જે વધારે પડતું ચાલે છે તેને હૃદયની બીમારી થતી નથી રાત્રે અંધારામાં સુવાથી ડિપ્રેશનનો ખતરો ઓછો થાય છે જો તમને પેટમાં દુખાવો થતો હોય તો જીરાને થોડું પીસીને મધ સાથે ચાટી લો તેનાથી પેટના દુખાવામાં ઘણી રાહત મળે છે જો પેશાબમાં પીડાશ હોય તો તમે આંતરિક રીતે સ્વસ્થ નથી રાત્રે વધેલી રોટલીમાં વધુ ફાઈબર હોય છે સારા દૂધ સાથે વાસી રોટલી ખાવાથી અપચો ગેસ એસિડિટી અને પેટના ઘણા રોગોમાં પણ રાહત મળે છે રોજ સવારે લીલા ઘાસ પર ખુલ્લા પગે ચાલવાથી આંખોની રોશની વધે છે. રાત્રે નાભીમાં તેલ લગાવવાથી મગજ ઝડપથી કામ કરે છે અને સ્વસ્થ પણ રહે છે. તમારે તાજા ફળોનો રસ, લીમડાનું પાણી, છાશ, લસ્સી, આંબાના પાન જેવા પાણીનું સેવન કરવું જોઈએ, જેનાથી શરીરને પોષક તત્વો પણ મળશે. સવારે નાસ્તા પછી એક એલચી ખાવાથી શ્વાસની તકલીફ દૂર થાય છે સલાડ અને લીલા શાકભાજીમાં ભરપૂર પ્રમાણમાં ફાઈબર વિટામિન અને મિનરલ્સ હોય છે હળદર મીઠું અને સરસવના તેલને મિક્સ કરીને પેસ્ટ બનાવો અને પછી ટૂથપેસ્ટની જેમ તેનાથી તમારા દાંત સાફ કરો તેનાથી દાંતમાં ફસાયેલા કીડા મરી જાય છે સ્નાન કરતા પહેલા નાક કાન નાભી અને અંગૂઠાના નખ પર સરસવનું તેલ લગાવવાથી આંખોને ક્યારેય નુકસાન થતું નથી રોજ કસરત કરવી જોઈએ આનાથી શરીર સ્વસ્થ રહે છે અને શરીર અનેક રોગોથી પણ દૂર રહે છે જો રોટલી બનાવતી વખતે રોટલીની વરાળથી તમારા હાથ બળી જાય તો બરફના ટુકડા લગાવવા જોઈએ મિત્રો તમને આ માહિતી પસંદ આવી હોય તો તમારા સગા સંબંધી મિત્રો સાથે જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરીને ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં